બેન, તમારું નામ?
હું આ આપણે બોટાદ અર્બન એકમાંથી આવું છું. હું આશા વર્કર તરીકે કામ કરું છું અને મારું નામ જુલીબેન છે.
બેન, તમે કલેક્ટરમાં આવેદન આપ્યું છે, શું માંગણી છે તમારી?
અમારે જે આવેદન આપ્યું છે, અમારે એ માંગણી છે, એક તો અમને યુનિફોર્મ છે એ સાદા આપે, પછી એક અમારો જે પગાર વધારો, જેમ કે અમને જે પગાર છે એ અમારો બે હજાર કે અઢી હજાર રૂપિયા જ આવે છે. તો અત્યારે તમને ખબર જ છે કે મોંઘવારી વધી છે, તો બે અઢાર બે કે અઢી હજારમાં અમારા બહેનોનું શું થાય? અને રાતની દી ઓનલાઈન કામગીરી, ઓફલાઈન કામગીરીનું અમારે ઉપરથી જ એટલું બધું પ્રેશર આવતું હોય છે કે અમે આખો દિવસથી રાત લગી અમે નવરા નથી થઈ શકતા, કારણ કે એટલું બધું ઓનલાઈનનું ઓફલાઈનનું કામગીરી વધી ગઈ છે કે અમારે રાતે પણ બહેનો જોડે, એએનસી બહેનો જોડે, પીએનસી બહેનો જોડે, બાળકો જોડે, બધા જોડે અમારે જવાનું હોય છે, તો એ પ્રમાણનું અમને વેતન નથી મળતું.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ તમે શું કાર્યવાહી કરશો, પગલાં ભરશો?
અમે જો તો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે જે આ ઓનલાઈન કામગીરીનું તો અત્યારે અમે બંધ કરી છે, અમે ઓફલાઈન કામગીરી પણ બંધ કરી દઈશું અને અમે આગળ જે ગુજરાત લેવલનું છે પણ અમે ત્યાં પણ જશું, કેન્દ્ર લેવલે ત્યાં.
ઓકે.